જ્યારે કોઈ માણસનું મૃત્યુ થાય છે ત્યારે આપણે શું જોઈએ છીએ? એક એવું શરીર જે હવે મરી ચૂક્યું છે, હલતું નથી, નિર્જીવ દેહ પડ્યો છે. આસપાસ બધા સંબંધીઓ રડી રહ્યા છે, ચિતા માટે લાકડા ગોઠવાઈ રહ્યા છે અને છેવટે બધું બળીને મુઠ્ઠીભર રાખ થઈ જાય છે. આપણને લાગે છે કે અહીંથી આ માણસના જીવનની કથા પૂરી થઈ ગઈ, તે માણસનો અધ્યાય અહીં જ સમાપ્ત થઈ ગયો. પણ આપણા હિન્દુ શાસ્ત્ર અનુસાર સૌથી મોટું સત્ય એ છે કે મૃત્યુ કોઈ અંત નથી, એ તો ફક્ત એક વિરામ છે. અસલી કથા તો મૃત્યુ પછી શરૂ થાય છે. જ્યારે શરીર અહીં ધરતી પર પડીને બળીને ખાખ થાય છે, ત્યારે આત્મા એક લાંબી યાત્રા પર નીકળી પડે છે. એવી યાત્રા જ્યાં કોઈ કાર પહોંચતી નથી, બેંક બેલેન્સ કામમાં આવતું નથી, સત્તા, પાવર, હોદ્દો કે મોટી મોટી ઊંચી ઓળખાણ પણ સાથે નથી જતી. સાથે જાય છે તો માત્ર એક જ વસ્તુ સાથે જાય છે, માણસના કર્મોનો હિસાબ રાખતું એ ખાતું. આજના વીડિયો થકી એક પ્રશ્ન તમારી સમક્ષ મૂકું છું. શું તમે ક્યારે એકલા બેસીને વિચાર્યું છે કે જો આજે આ જ ક્ષણે એકાએક તમારી આંખો હંમેશા માટે બંધ થઈ જાય તો ચિત્રગુપ્તની ચોપડીમાં તમારા નામની સામે શું લખાયેલું હશે? સ્વર્ગના આનંદ કે ગરુડ પુરાણમાં વર્ણવેલી એ ભયંકર સજાઓ, જેનું નામ સાંભળીને ઋષિ મુનિઓના હૃદય પણ કંપી ઉઠે છે? ગરુડ પુરાણ એ સનાતન ધર્મનો એવો ગ્રંથ છે જેને મૃત્યુ પછીની નિયમાવલી કહેવાય છે. આ ગ્રંથ ભગવાન વિષ્ણુ અને તેમના વાહન ગરુડ વચ્ચેની વાતચીત છે. ગરુડે ભગવાન શ્રી હરિ વિષ્ણુને પૂછ્યું હતું કે હે નારાયણ, માણસ પાપ કરે છે, હસે છે, ભૂલી જાય છે, પણ મર્યા પછી તેનું શું થાય છે? ત્યારે ભગવાન વિષ્ણુએ જે ઉત્તર આપ્યો હતો એ જ આખું ગરુડ પુરાણ બન્યું. ભગવાન કહે છે કે નર્ક કોઈ ધરતી નીચેની ગુફા નથી. નર્ક એક અવસ્થા છે, એક પ્રતિક્રિયા છે. ગરુડ પુરાણ આ જ વિજ્ઞાન પર આધારિત છે. આજના વિડીયોમાં આપણે પાંચ એવા મહાપાપ વિશે વાત કરીશું જેમાં યમરાજની અદાલતમાં જામીન મળતા નથી. એવી કઠોર યમલોકમાં ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. ચાલો આજે યમલોકના દ્વાર ખોલીએ અને પહેલું મહાપાપ જોઈએ. સૌથી પહેલું પાપ શાસ્ત્રોમાં અઘન્ય કહેવાય છે. સૃષ્ટિના બીજનો નાશ કરવો, એટલે કે ગર્ભમાં જ જીવનનો અંત કરવો. આજના આધુનિક યુગમાં લોકો તેને મેડિકલ શબ્દો આપે છે, પણ ગરુડ પુરાણની નજરથી જુઓ. એક આત્મા ચોરાસી લાખ યોનિઓમાં ભટક્યા પછી મહેનતથી મનુષ્ય જન્મ મેળવવાની તક પામે છે. ઈશ્વરે તેને મનુષ્યના જન્મ માટે પસંદ કર્યો હોય છે, માતાના ગર્ભમાં મોકલ્યો હોય છે. તે હજી આ દુનિયામાં પણ આવ્યો નથી હોતો, સૂરજની પહેલી કિરણ પણ જોઈ નથી હોતી, અને માણસ પોતાના નીજા સ્વાર્થ હેતુ કે ડરના કારણે તેને ગર્ભમાં જ ખતમ કરી દે છે. ભગવાન વિષ્ણુ કહે છે કે આ કોઈ માણસની હત્યા નથી, આ તો આખી સંભાવનાની હત્યા છે. આવા પાપીઓ માટે ગરુડ પુરાણમાં કુંભીપાક નર્કનું વર્ણન છે. ત્યાં વિશાળ પાત્રોમાં ઉકળતું તેલ હોય છે. તે તાપમાં આત્માને તપાવવામાં આવે છે. આ ગરમી અને બળતરા તે પાપીને અનુભવ કરાવે છે કે ગર્ભમાં તે નાનકડા જીવને કેટલી તકલીફ પડી હતી. ત્યાં આત્મા ચીસો પાડે છે, માફી માંગે છે પણ યમદૂત તેને છોડતા નથી. તેના પાપનું એક એક કણ બળીને રાખ ન થાય ત્યાં સુધી તેને તે તાપમાં રાખવામાં આવે છે. આ સજા જીવ આત્માને યાદ અપાવે છે કે જીવન આપવાનો અધિકાર ઈશ્વરનો છે, તો પછી તે લેવાનો અધિકાર માણસને કોણે આપ્યો? હવે વાત કરીએ બીજા મહાપાપની. આ પાપ આજના કળિયુગમાં સૌથી વધારે થઈ રહ્યું છે, નારીની મર્યાદાનો ભંગ કરવો. આપણા શાસ્ત્રોમાં એક શ્લોક છે, યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે રમન્તે તત્ર દેવતાઃ. એટલે કે જ્યાં નારીનું સન્માન થાય છે ત્યાં દેવતાઓ વસે છે. પણ જે માણસ વાસનાના અંધકારમાં અંધ બની જાય છે કે પોતાની તાકાતના નશામાં મતિભ્રમ થઈને કોઈ સ્ત્રીની આબરૂ સાથે રમત રમે છે, વગર સહમતિએ તેને સ્પર્શે છે, ત્રાસ આપે છે કે માનસિક શારીરિક શોષણ કરે છે, તેને પણ ગરુડ પુરાણમાં મહાપાપ ગણવામાં આવ્યું છે. આવા પાપીઓ માટે તમિશ્ર લોકની વ્યવસ્થા છે. તમિશ્રનો અર્થ ઘોર અંધકાર. એવી જગ્યા થોડી કલ્પના કરો કે જ્યાં પ્રકાશની એક કિરણ પણ ના હોય, ફક્ત અંધારું અને ભય. ત્યાં આત્માને લોખંડના સ્તંભથી બાંધી દેવામાં આવે છે અને બળતા લોખંડના આલિંગન આપવામાં આવે છે. આ સજા પ્રતીકાત્મક છે. જેમ તેણે જબરજસ્તી કોઈને સ્પર્શ્યું હોય, તેમ અહીં તેને અગ્નિ અને લોખંડનો સ્પર્શ મળે છે. એ યાદ અપાવે છે કે કોઈની કોમળતાની ક્યારેય તેની કમજોરી ના સમજવી. જ્યારે જ્યારે કોઈ સ્ત્રીની આત્મા રડે છે ત્યારે તેનો શ્રાપ યમરાજના ચોપડે સૌથી પહેલો નોંધાય છે. ત્રીજું પાપ એ છે જે ઘણી વખત લોકો અજાણતા કરી બેસે છે, વિશ્વાસઘાત અને ખોટી ગવાહી. આ દુનિયાનો આધાર ભરોસો છે. એક મિત્ર બીજાને પોતાનું રહસ્ય કહે છે એ ભરોસે કે તે કોઈને નહીં કહે. પણ જો તમે તે પવિત્ર વિશ્વાસને તોડો, પોતાના ફાયદા માટે કે પોતાના સ્વાર્થ હેતુ કે પછી થોડા ધન માટે કોર્ટમાં ગીતા પર હાથ મૂકીને ખોટું બોલો અને નિર્દોષને ફસાવો, તો તમે ફક્ત જૂઠ નથી બોલતા, તમે ધર્મની હત્યા કરી રહ્યા છો. ગરુડ પુરાણમાં તેને મિત્રદ્રોહ કહેવાય છે, એટલે કે મિત્ર બનીને દુશ્મનનું કામ કરવું. આવા લોકોનું સ્વાગત મહારૌરવ નર્કમાં થાય છે. ત્યાં અગ્નિ નથી બળતી, પણ જમીન પર સાપ, વીછી અને અનેક પ્રકારના ઝેરી જીવો રીંગતા હોય છે. પાપી આત્માને તેમની વચ્ચે છોડી દેવામાં આવે છે. આ સજા પ્રતીકાત્મક છે. સાપ ડસે છે અને વિશ્વાસઘાતી માણસ પણ ડસે છે. યમરાજ કહે છે, તને ડસવાની આદત હતી ને, જા હવે આને સહન કર. ચોથું મહાપાપ, પોતાની જડોને ઝેર આપવું, એટલે કે જીવિત માતા પિતા અને ગુરુનું અપમાન કરવું. આ ધરતી પર જો કોઈ વ્યક્તિ વિના સ્વાર્થે તમને સૌથી વધુ પ્રેમ કરે છે તો તે તમારા માતા પિતા છે. પણ આજના કળિયુગની કડવી સચ્ચાઈ જુઓ. દીકરા મોટા થાય એટલે મા બાપ બોજ લાગે છે, તેમને વૃદ્ધાશ્રમમાં મૂકી દેવાય છે, ઊંચા અવાજે વાત કરવામાં આવે છે. ગરુડ પુરાણ કહે છે કે જે વ્યક્તિ પોતાના જીવિત માતા પિતાને દુઃખી કરે છે તેની પૂજા પણ ઈશ્વર સ્વીકારતા નથી. આવા અકૃતજ્ઞ લોકો માટે કાલસૂત્ર નર્ક છે. ત્યાં તપતા રણ જેવું છે. ક્યાંય વૃક્ષ નથી, છાંયડો નથી, પાણી નથી. ઉપરથી આગ વરસે છે અને નીચે તાંબા જેવી તપતી જમીન. પાપી ત્યાં તરસથી તડપે છે, પાણી પાણી ચીસો પાડે છે, પણ એક છાંટો પાણી પણ નથી મળતું. કારણ આ એ જ સુકાશ છે જે તેણે પોતાના માતા પિતાના જીવનમાં એમને આપ્યો હતો.
પાંચમું અને છેલ્લું મહાપાપ, અમાનત હડપવી. ધારો કે કોઈએ મુશ્કેલીના સમયે પોતાની જમીન, ઘરેણાં કે જીવનભરની કમાણી માણસની પાસે વિશ્વાસથી મૂકી અને એ જ માણસ લાલચમાં આવીને હડપી લે. આ સામાન્ય ચોરી કરતાં ઘણી મોટી ચોરી છે, કારણ કે તેમાં વિશ્વાસની હત્યા થઈ. ગરુડ પુરાણમાં સ્પષ્ટ લખ્યું છે કે પરાઈ સ્ત્રી અને પરાયું ધન, આ બે વસ્તુઓ માણસના કુળનો નાશ કરી દે છે. આવા પાપીઓને અવીચી નર્કમાં મોકલવામાં આવે છે. અવીચીનો અર્થ છે જ્યાં કોઈ થોભ ના હોય, અનંત ઊંડાઈ. ત્યાં આત્માને ઊંચા પર્વત પરથી ખાઈમાં ફેંકી દેવામાં આવે છે. તે સતત પડતો રહે છે, પડતો રહે છે, પણ જમીન આવતી નથી. આ પતન તેના ચરિત્રના પતનનું પ્રતીક છે. ત્યાં તેનું શરીર પથ્થરો સાથે અથડાઈને તૂટે છે, વિખેરાય છે, અસહ્ય દર્દ પીડા છે, પણ જલ્દીથી મુક્તિ નથી મળતી. જ્યાં સુધી હડપેલા ધનનો એક એક પૈસો પીડા રૂપે વસૂલ ન થાય ત્યાં સુધી શાંતિ નથી મળતી. આ પાંચ મહાપાપ અને તે પાપોની સજાઓ હતી. આ સાંભળીને તમને ડર લાગ્યો? લાગવો જ જોઈએ. હવે પ્રશ્ન એ છે કે જાણી જોઈને પણ માણસ પાપ કેમ કરે છે? ગરુડ પુરાણમાં જ તેનો ઉત્તર છે, મોહ અને અહંકાર. માણસને ખોટું ભાન થઈ જાય છે કે તે અમર છે. તેને લાગે છે કે બંધ રૂમમાં કરેલા પાપને કોઈ જોતું નથી. પણ આપણે ભૂલી જઈએ છીએ કે સૂર્ય, ચંદ્ર, હવા, અગ્નિ અને આપણી પોતાની અંતરાત્મા, આ બધું ચોવીસ કલાક રેકોર્ડિંગ કરતા સીસીટીવી કેમેરા છે અને ચિત્રગુપ્તનું સર્વર ક્યારેય ડાઉન થતું નથી. તો શું કોઈ રસ્તો નથી બચ્યો? શું આપણે બધા નર્કમાં જ જવાના છીએ? ના, સનાતન ધર્મ ડરાવવાનો ધર્મ નથી, માર્ગ બતાવવાનો ધર્મ છે. ગરુડ પુરાણમાં ભગવાન વિષ્ણુ ગરુડને કહે છે, હે ગરુડદેવ, જો કોઈ પાપ થઈ ગયું હોય તો પશ્ચાતાપ જ સૌથી મોટું પ્રાયશ્ચિત છે. જેનું દિલ અજાણતા દુખાવ્યું હોય તો આજે જ તેની પાસે જઈને માફી માંગી લો. જેનું ધન હડપ્યું હોય તેને પાછું આપી દો. માતા પિતાની આંખમાં આંસુ લાવ્યા હોય તો તેમના ચરણોમાં પડી જાઓ, કારણ કે જ્યાં સુધી શરીરમાં પ્રાણ છે ત્યાં સુધી સુધારાની તક છે. એકવાર પ્રાણ નીકળી ગયા પછી ફક્ત ભોગવવાનું જ રહે છે. યાદ રાખો, યમરાજને તમારી સંપત્તિમાં કોઈ રુચિ નથી. તેઓ કોઈની પણ વિનંતી નથી સાંભળતા. તેમને ફક્ત તમારું શુદ્ધ હૃદય જોઈએ છે. બાકી તમે સમજદાર છો. આ વાતનો હેતુ તમને ડરાવવાનો ન હતો. હેતુ એટલો જ હતો કે ભાગદોડ ભરી જિંદગીમાં એક ક્ષણ થોભીને વિચારીએ કે આપણે ક્યાં જઈ રહ્યા છીએ. ગરુડ પુરાણ એક દર્પણ છે. તેમાં પોતાનું સાચું રૂપ જુઓ અને પોતાને ઓળખો. મિત્રો, વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવશો. એક લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલ Pratham voiceને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. સારા કર્મ કરો, અંતરાત્માને સાંભળો. હર હર મહાદેવ. ઓમ નમો નારાયણ.